જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આધિ વ્યાધિ ઉપાધિ દૂર કરનાર લંકાપતિ રાવણે રચેલું શિવ તાંડવ સ્તોત્રનો પાઠ કરીશું.
આ સ્તોત્રનો શિવરાત્રીના દિવસે પાઠ કરવાથી વાણી સિદ્ધિની પ્રાપ્તિ થાય છે, મન વાંછિત ફળ પ્રાપ્ત થાય છે.
શિવજીની કૃપાથી રથ, ગજ, વાહન, અશ્વ વગેરેથી સંપન્ન થઈને સ્થિર લક્ષ્મી સદાય ઘરમાં નિવાસ કરે છે. વ્યક્તિને ધન સંપત્તિ જેવા ભૌતિક સુખો સાથે સમાજમાં સારું વ્યક્તિત્વ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ કલા ક્ષેત્ર જેવા કે નૃત્ય, ચિત્રકલા, લેખન, યોગ, ધ્યાન, સમાધિ વગેરે કળાઓમાં જોડાયેલા છે એ શિવ તાંડવ સ્તોત્રનો પાઠ કરે તો તેને કાર્ય સિદ્ધિ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ કાળ સર્પથી પીડિત છે
તે વ્યક્તિ શિવરાત્રીના દિવસે જો આ પાઠ કરે તો સર્પદોષ દૂર થાય છે.
શનિ એ કાળ છે અને શિવ તો કાળના કાળ એટલે કે મહાકાળ છે. આથી જે લોકો શનિથી પીડિત છે તે લોકો આ પાઠ કરે તો શનિનો દુષ્પ્રભાવ દૂર થાય છે. લંકાપતિ રાવણે આ સ્તોત્રનો પાઠ કરી ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા.
તો શિવરાત્રીના પાવન દિવસે શિવ તાંડવ સ્તોત્રનો પાઠ કરી આજના શુભ દિવસને પાવન કરીએ, ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત કરીએ.
જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. શિવ તાંડવ સ્તોત્રનો પાઠ શરૂ કરતા પહેલા ભગવાન શ્રી ગણેશને વંદન કરીશું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. તો શિવ તાંડવ સ્તોત્રનો પાઠ શરૂ કરીએ. જટાટવી ગલજ્જલ પ્રવાહ પાવિતસ્થલે ગલેવલંબ્ય લંબિતાં ભુજંગ તુંગ માલિકાં ડમ ડુમ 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 નિનાદવ ડુમ વર્યમ ચકાર ચંડ તાંડવં તનોતુ નઃ શિવ શિવમ. જટાકટાહ સંભ્રમ ભ્રમન્નિલિપ્ત નિર્ઝરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગદ્ ગદ્ ગજ્જવલ્લલાટપટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણં મમ. ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ વંધુર સ્ફુરગંત સંતતિ પ્રમાદમાન માનસે કૃપા કટાક્ષ ધારણી નિરુદ્ર દુર્ધરાપદિ કવચિ દિગંબરે મનો વિનોદ મેતુ વસ્તુની. જટાભુજંગ પિંગલ સ્ફુરત્ફણામણિ પ્રભા કદંબ કુંકમ દ્રવ પ્રલિપ્ત દિગ્વધૂમુખે મદાંધ સિંધુરસ્ફુરત્વગુત્તરીય મેદુરે મનો વિનોદ્ર દુત્તંબી ભર્તુભૂત ભર્તરી. સહસ્રલોચન પ્રભૃત્ય શેખલેશ શેખર પ્રસન્ન ધૂલિ તોરણી વિધુસ્તરાદ્રિપીઠભૂ ભુજંગરાય માલયા નિબદ્ધ જાટ જુટકઃ શ્રિયે ચિરાય જાયતામ ચકોર બંધુ શેખર. લલાટ ચત્વરજ્વલ ધનંજય સ્ફુરિગભા નિપીત પંચસાયકમ નિમન્નિલિંપનાયમ સુખામયુખ લેખયા વિરાજમાન શેખરે મહાકપાલી સંપદે શિરોજયાલમસ્તુ નઃ કરાલ ભાલ પટ્ટિકા ધગદ્ર ગદ્ર ગજ્વલ ધનંજયા ધરીકૃત પ્રચંડ પંચસાયકે ધરાધરેન્દ્ર નંદિની કુચાગ્ર ચિત્ર પત્રક પ્રકલ્પનૈક શિલ્પિની ત્રિલોચને રતિર્મમ નવીન મેઘમંડલી નિરુદ્ર દુર્ધરસ્ફુર તકુહુ નિશિથિનિત્મ પ્રબંધ બંધુ કંદર નિલિંપ નિર્જરિધરસ્તનોતુ કૃતિ સિંધુર કલાનિધાન બંધુર શ્રિયમ જગન ધુરંધર પ્રફુલ્લ નીલ પંકજ પ્રપંચ કાલી મચ્છટા વિડંબી કંઠ કંધરા રુચિ પ્રબંધ કંધર સમર્છિદમ પુરચ્છિદમ ભવચ્છિદમ મુખચ્છિદમ ગજચ્છિદાંધકચ્છિદમ તમંતકંચિદમ ભજે અગર્વ સર્વ મંગલા કલા કદંબ મંજરી રસ પ્રવાહ માધુરી વિજૃંભણા મધુવ્રતમ સમ્રાતકમ પુરાતકમ ભવંતકમ મખાતકમ ગજાંતકાંધકાંતકં તમંતકાંતકમ ભજે જયત્વદ પ્રવિભ્રમ ભ્રમ ભુજંગ મસ્કુર દ્રગદ્રગદ્રિ નિર્ગમત કરાલ ભાલ હવ્યવાટ ધીમી ધ્રીમી ધ્રીમીન મૃ દંગ તુંગ મંગલ ધ્વનિક્રમ પરવર્તતિ પ્રચંડ તાંડવ શિવ તસ્ત્રિચિત્ર તલ્પયોર્ભુજંગ મોક્તિમસ્ત્રજ ગરિષ્ઠ રત્નલોષ્ઠયો સુદ્રત દ્વીપ પક્ષયો તૃણારવિંદ ચક્ષુષો પ્રજામહી મહેન્દ્રયો સમમ પ્રવર્તયન્નમઃ કદા સદા શિવમ ભજે કદા નિલિપ્પ નિર્જરી નિકુચ્છ કોટરે વસન વિમુક્ત દુર્મુતિ સદા શિરસ્થમંજલિમ વહમ વિમુક્ત લોલ લોચનો લલામ ભાલ લગ્નક શિવેત મંત્ર મુચ્ચરન કદા સુખી ભવ્યામ્યહમ નિલિમ્મનાથ નાગરી કદંબ મોલ મલ્લિકા નિગુંફ નિર્ભરક્ષરણમ તૃષ્ણિકા મનોહર તનોતુ નો મનોમુદમ વિનોદિનીમ મહર્નિશમ પરિશ્રય પરમ પદમ તગંદજ ત્રિશાચય પ્રચંડ વાડવાનલ પ્રભા શુભ પ્રચારણી મહાષ્ટ સિદ્ધિ કામિની જનાવહુત જલ્પના વિમુક્ત વામલોચનો વિવાહ કાલિકધ્વનિ શિવેત મંત્ર ભૂષ્યગો જગજ્જયાય જાયતામ ઇમં હિ નિત્યમેવ મુક્ત મુક્તમોત્તમસ્તવમ પઠન સ્મરન ભુવન્નરો વિશુદ્ધમેતિ સંતતમ હરે ગુરો સુભક્તિમાશુ યાતિ ના યથાગતિ વિમોહનમ હિ દેહના સુશંકરસ્ય ચિંતનમ.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
ઇતિ શ્રી લંકાપતિ રાવણ રચિત શિવ તાંડવ સ્તોત્ર સંપૂર્ણમ. બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું શિવ તાંડવ સ્તોત્ર સંસ્કૃત ભાષામાં. સંસ્કૃત ભાષા એ દેવોની ભાષા છે. તેમની ભાષામાં સ્તોત્ર, સ્તુતિ, પાઠ, મંત્ર કરવાથી તે જલ્દી પ્રસન્ન થઈ જાય છે. ભગવાન શિવની પ્રસન્નતા પ્રાપ્ત કરવા લંકાપતિ રાવણે શિવ તાંડવ સ્તોત્રની રચના કરી હતી. આ સ્તોત્ર એટલો ચમત્કારિક અને પ્રભાવશાળી છે કે તેના પાઠથી માણસ તેના જીવનમાંથી દુઃખ કષ્ટો દૂર કરી સુખી જીવન અને અનેક પ્રકારની સિદ્ધિઓ હાંસલ કરી શકે છે. લંકાપતિ રાવણે જ્યારે આ 17 શ્લોકવાળું શિવ તાંડવ સ્તોત્ર ગાયું ત્યારે ભગવાન ભોળાનાથ પ્રસન્ન થઈ અતિ હર્ષ પામ્યા અને લંકાપતિ રાવણને વરદાન આપ્યું કે તારો આ સ્તોત્ર અજર અમર રહેશે અને જે પણ તેનો પાઠ કરશે તેને મારી કૃપા પ્રાપ્ત થશે. તેના જીવનમાં તમામ દુઃખ, દર્દ, સંકટ બળીને ભસ્મ થઈ જશે. સુખ, સમૃદ્ધિ, સિદ્ધિ, યશ, કીર્તિ, લક્ષ્મી, પુત્ર, પુત્રાદિને પ્રાપ્ત કરશે. તો મિત્રો, આવો અજર અમર શક્તિશાળી સ્તોત્રનો પાઠ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવા માત્રથી જ ભગવાન ભોળાનાથની કૃપા તમારા પર હંમેશા વરસતી રહેશે. મિત્રો, શિવ તાંડવ સ્તોત્ર અત્યંત શક્તિશાળી અને ચમત્કારિક છે. આથી સંસ્કૃતમાં ગવાયેલ આ સ્તોત્ર નિત્ય સવાર સાંજ જરૂર સાંભળજો, જે સાંભળવાનું ઉત્તમ પરિણામ પ્રાપ્ત થશે. જીવનમાં અનેક સિદ્ધિઓ હાંસલ થશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સુંદર શિવ તાંડવ સ્તોત્ર સાંભળવું તમને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ સાથે રાવણની જય પણ જરૂર બોલાવજો, કારણ કે આપણને આવો શક્તિશાળી અને ચમત્કારિક સ્તોત્ર આપવા માટે તેનો આભાર જરૂર આપણે માનવો જોઈએ. સાથે આ સ્તોત્ર તમારા મિત્રો, સ્નેહીજનોને જરૂરથી શેર કરજો, જેથી આ ચમત્કારિક સ્તોત્રનો લાભ સહુ લઈ શકે. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું આવા જ નવા ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.